વાત કરીએ Banaskantha ના દાંતામાં ભર ચોમાસે શાળામાં પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ છે. ન્યૂઝ કેપિટલના રિયાલિટી ચેકમાં ભર ચોમાસે રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. સર્વોદય આશ્રમ સણાલીની રાજમણી છાત્રાલય ખાતેની આ ઘટના સામે આવી છે, જ્યાં છાત્રાલયના વિદ્યાર્થીઓ ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા. હેન્ડપંપમાંથી પાણી પીતા બાળકોનો વિડીયો અત્યારે ફિલહાલ વાયરલ થયો છે, ત્યારે ન્યૂઝ કેપિટલે આ છાત્રાલયમાં રિયાલિટી ચેક કર્યું. છાત્રાલયમાં ટેન્કર દ્વારા પાણી મગાવવામાં આવે છે. ટેન્કરમાં ગંદુ પાણી હોય છે, જે પીવા માટે બાળકો મજબૂર બન્યા છે. ત્યારે ગૃહપતિએ કહ્યું કે અત્યારે તો આવું જ પાણી પીવડાવવું જોઈએ. પાણીની સમસ્યા અંગે આચાર્ય પાસે કોઈ જવાબ નથી, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ક્યાં સુધી બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થશે અને ક્યાં સુધી બાળકો આવું ગંદુ પાણી પીવા માટે મજબૂર બનશે.
અમારું કહેવું એવું છે સાહેબ, 2 દિવસથી અમારે લાઇટ નહોતી. લાઇટ નહીં હોવાના કારણે પાણી આવી શક્યું નહીં. અમે તરત જ જાણ કરી યુજીવીસીએલમાં, પરંતુ એ લોકોએ અમને એવો જવાબ આપ્યો કે અમે કામમાં છીએ, અંબાજીના મેળાની તૈયારીમાં આવી શકીએ એમ. છતાં પણ તે આવ્યા, માણસો આવ્યા, અહીં જોયું, પણ લાઇટ કનેક્શન થયું નહીં અને વધારે વરસાદના કારણે લાઇટ આવી ન શકી. એના કારણે થોડી તકલીફ પડી છે પાણીની. ટેન્કર મંગાવ્યું, પરંતુ એ છોકરા ત્યાં પહોંચી ગયા એના પછી ટેન્કર આવ્યું. એ ટેન્કરથી પાણી લીધું, પરંતુ એ વિડીયો વાયરલમાં આવ્યું નથી. એના કારણે છોકરાને થોડી તકલીફ પડી છે.
અમારી જવાબદારી ગૃહપતિની હોય છે. હું આચાર્ય તરીકે હું જવાબદારી સંભાળું છું. બાકી સંસ્થાના હું વડા નથી કે અમારી કેમ્પસની અંદર 3-4 સંસ્થાઓ ચાલે છે, એટલે હું સ્કૂલની અંદર આચાર્ય તરીકે કામ કરું છું.
ગૃહપતિ ઉપર પણ કોઈ ધ્યાન તો રાખતું હશે ને વોચ?
હા, એ અમારું ટ્રસ્ટ મંડળ ધ્યાન રાખતું હોય છે.
હાલ ગૃહપતિ હાજર છે?
હાજર હશે.
ગત મોડી રાત્રે જે દાંતા તાલુકાનું જે સણાલી ગામ છે, ત્યાં સર્વોદય આશ્રમ શાળા છે, ત્યાં રાજમણી છાત્રાલય છે, ત્યાંનો એક વિડીયો વાયરલ થયો હતો કે જે બાળકો છે જે છાત્રાવાસની બહાર જઈને પાણી ભરતા હતા. શું પરિસ્થિતિથી અમે અહીંયા સરપ્રાઇઝ ચેકિંગ કર્યું ત્યારે અમને અહીંયા જાણવા મળ્યું છે કે આ જે બાળકોને જે પીવાની પાણીની પરબ છે, હાલ પણ નલોમાં કોઈ પણ નલોમાં પાણી આવતું નથી ને આ જે પરિસ્થિતિ જે રાત્રે જે વિડીયો વાયરલ થયા હતા, ખરેખર અહીંયા સ્થળ ઉપર પણ જોવા મળી રહી છે. અને આપ જોઈ શકો છો મારા સામે આ છાત્રાવાસ છે. આજે પણ જે ત્યાંના પ્રિન્સિપલો છે, શિક્ષકો છે, એ બે વાત કરી રહ્યા છે. ઘણી વખત એવું કહે છે કે અમને લાઇટ ના હોવાના કારણે પાણી અમે બાળકોને આપી નહીં શક્યા, તો બીજી તરફ એવું પણ કહે છે કે પાઇપ, બોરની જે પાઇપ છે એ તૂટેલી છે. ખરેખર આલિયાની ટોપી ટાલિયા ઉપર એકબીજા ઉપર પાણી ઢોળતા હોય તેવું હાલ અહીંના જે શિક્ષકો અને પ્રિન્સિપલો લાગી રહ્યા છે. ઘણી વખત તો એમને છટકબારી પણ શોધી. પ્રિન્સિપલનું એવું પણ કહેવું હતું કે અમે જે રાત્રે જે આ જે બાળકો બહાર નીકળ્યા છે તો તે ગૃહપતિ ઉપર જાય છે અને ગૃહપતિ પ્રિન્સિપલ ઉપર ઢોળતા. ખરેખર હાલ પણ છાત્રાલયમાં પાણીની વ્યવસ્થા અત્યારે પણ એ ટેન્કર દ્વારા કરી રહ્યા છે, પણ ખરેખર આ ચોક્કસપણે અહીંયા સરપ્રાઈઝ ચેકિંગ કરવાથી ધ્યાને આવ્યું છે કે જે પરિસ્થિતિ, જે વિડીયો વાયરલ થયો હતો એ ખરેખર સત્ય હતો અને આજે પણ બાળકોને ટેન્કરનું પાણી પીવું પડી રહ્યું છે. Vikram Sargara, news capital, Sanali.
તો અત્યારે ફિલહાલ આપ નિહાળી રહ્યા છો અમારા સંવાદદાતાએ જે રીતે રિયાલિટી ચેક કર્યું, અહીંના નળમાં જળ નથી અને સાથે સાથે જે પાણી આવે છે તે ટેન્કરવાળું પાણી મગાવવું પડે છે અથવા તો બોરવેલમાંથી જે ગંદુ પાણી આવે. જુઓ આ ટેન્કરની તસવીર, એ ટેન્કરમાંથી જે પાણી આવે એ પણ ગંદુ હોય છે. બોરવેલનું પાણી પણ અત્યારે ચોમાસા દરમિયાન જે છે તે ખરાબ આવતું હોય. તો આવી સ્થિતિમાં જો બાળકો જે અહીં ભણી રહ્યા છે તેમને યોગ્ય પાણીની જ વ્યવસ્થા ન થતી હોય તો સૌથી પહેલો સવાલ તો ચોમાસા દરમિયાન આપને જાણ હશે કે પાણીજન્ય રોગ વધારે થતા હોય છે. તો આવી સ્થિતિમાં જે આ પાણીજન્ય રોગ થાય તો તેના માટે જો કદાચ બાળકોને કોઈ પણ આવી વ્યવસ્થા, આ રોગચાળો ફેલાયો કે કંઈ પણ પેટમાં દુખાવો ઉપડે છે તો આના માટે જવાબદાર કોણ, સૌથી પહેલો સવાલ બને. બીજો એ મુદ્દો પણ બને છે કે જ્યારે આવા પ્રકારે ગંદુ પાણી પીવડાવવામાં આવી રહ્યું છે, પછી બહાના આપવામાં આવે છે કે આવું પાણી પીવું જ જોઈએ ચોમાસામાં, એ સારું હોય, તો આ બધી સ્થિતિનો પણ જવાબ જરૂરી છે.